થોડો સમય જવા દો, થઈ જશે લાશના સોદા, દલાલોની વસ્તી છે આ કરશે શ્વાસના સોદા. નમસ્કાર, વાત ગુજરાતી સાથે હું છું મમતા. રાજકોટ TRP ગેમ ઝોનમાં લાગેલા અગ્નિકાંડને આજે 6 દિવસ વીતી ચૂક્યા છે, પરંતુ હજી પણ હૈયાફાટ રુદનના અવાજો કાને અથડાય છે. અત્યાર સુધીમાં આ અગ્નિકાંડમાં 27 મોતને ભેટ્યા છે. સરકાર દ્વારા સત્તાવાર આંકડાઓ છે તે પણ જાહેર કરવામાં આવ્યા છે અને કાર્યવાહીની વાત કરીએ તો અત્યાર સુધીમાં 5 આરોપીની ધરપકડ પણ કરવામાં આવી છે. પરંતુ સવાલ એ છે કે મસ્તી કરવા ગયેલા બાળકોને મોતના દ્વાર સુધી કોણે પહોંચાડ્યા? ત્યારે આજે આપણે સમગ્ર ઘટનાક્રમ છે તેના વિશે વિગતે વાત કરવી છે. તો સૌપ્રથમ એ જુઓ કે આગ કઈ રીતે લાગી અને ત્યારબાદ ત્યાં કઈ પ્રકારનો માહોલ હતો.
હાલ આપણે રાજકોટમાં છીએ અને રાજકોટમાં એક ગંભીર કહી શકાય તેવી ઘટના બની છે. આગ લાગી છે, TRP ગેમ ઝોન છે અને તેમાં આગ લાગી છે અને તેમાં અનેક લોકો જે છે તે હતા, બાળકો હતા, અનેક બાળકો હતા અને અનેક લોકો હતા, તેમના માતા પિતા પણ હશે કદાચ. અને હાલ તો જે છે ખૂબ ગંભીર કહી શકાય તેવી ઘટના છે અને અનેક જે મૃતપ્રાય જે દ્રશ્યો છે તે દેખાઈ રહ્યા છે અને આપણે રાજકોટથી દ્રશ્યો દેખાડી રહ્યા છીએ. અને હાલ જે છે ફાયર બ્રિગેડ દ્વારા જે આગ છે તેના પર કાબુ મેળવવામાં આવી રહ્યો છે, પરંતુ આપણે જોઈ શકીએ છીએ કે જે પ્રકારે આગ લાગી છે ખૂબ ગંભીર કહી શકાય તેવી આગ લાગી છે. કારણો હજુ સુધી બહાર નથી આવ્યા, પરંતુ ગંભીર કહી શકાય તેવી આગ લાગી છે. હજી તો તક્ષશિલા કાંડને જે છે તે સમય થયો છે. આપણે જે જોઈએ તક્ષશિલા કાંડ જોયું છે ને તેવું જ આ છે. આપણે જોઈ શકીએ છીએ કે અનેક લોકો આમાં હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે અને બાળકો, ખાસ કરીને બાળકો પણ આમાં હતા. બાળકો માટેનું ગેમઝોન હતું અને આ TRP ગેમ ઝોનમાં જે છે આગ લાગી છે અને તેના કારણે હાલ તો જે છે રાજકોટનું તંત્ર પણ જે છે દોડતું થઈ ગયું છે. અનેક લોકો જે છે તેમાં આ દ્રશ્ય લઈને ગંભીરતા જોવામાં આવી રહી છે અને હાલ જે છે ફાયર બ્રિગેડ દ્વારા પણ તમામ પ્રકારના પગલાં જે છે લેવામાં આવી રહ્યા છે. પોલીસ તંત્ર પણ જે છે અહીં પહોંચી ગયું છે અને જે ઘટના છે ખૂબ મોટી કહી શકાય તેવી ઘટના બની છે, રાજકોટમાં બની છે. TRP ગેમ ઝોન છે તેમાં જે છે આગ લાગી છે. પ્રાથમિક કારણો જે છે શા માટે આગ લાગી, કયા કારણે આગ લાગી તે હજી કારણો બહાર નથી આવ્યા, પરંતુ ખૂબ ગંભીર કહી શકાય તેવી ઘટના હાલ તો રાજકોટમાં બની છે. હજી તો થોડા સમય પહેલા જે સુરતમાં તક્ષશિલા કાંડ થયો હતો, તક્ષશિલામાં જે ઘટના આગની લાગી હતી ને તેની મરણચીસો જે છે તે બાળકોની મરણચીસો છે તેમના વાલીઓને આજે પણ સંભળાઈ રહી છે ને તેવી જ ઘટના હાલ રાજકોટમાંથી આવી રહી છે. અનેક ચિચિયારીઓ જે છે તે સંભળાઈ રહી છે અને કેટલા લોકો છે તેનો હજી આંકડો જે છે તે બહાર નથી આવ્યો. કેટલા લોકો અંદર હોઈ શકે છે તેનો આંકડો નથી બહાર આવ્યો, પરંતુ હાલ જે છે બાળકો પણ જે છે તેનું પણ જે છે આમાં અવસાન થયું હોવાનું કહેવામાં આવી રહ્યું છે. અને હાલ જે છે ખૂબ મોટી કહી શકાય તેવી ઘટના જે છે રાજકોટથી અને બપોરનો સમય હતો, ગરમીનો સમય હતો અને અનેક બાળકો જે છે તે ગેમ ઝોનમાં ગેમ રમવા આવ્યા હશે, એમના માતા પિતા સાથે આવ્યા હશે, અનેક લોકો અંદર હશે. અને જે હાલ જે છે આગ લાગવાને કારણે અનેક લોકો જે છે તે ભડથું થયું હોવાનું માનવામાં આવી રહ્યું છે.
હવે આ ઘટનાને નજર આંખે જોનાર પ્રત્યક્ષદર્શી શું કંઈ કહી રહ્યા છે?
હું 5:30 આસપાસ ત્યાં હું સામે ટીઆરપીની સામે એક ગોડાઉન છે, ત્યાં હું ચા દેવા ગયો હતો. ચા દઈને બહાર નીકળો તો સામાન્ય ત્યાં જોયું ને મેં તો અહીંયા આગના ધુવાણા હતા. એટલા બધા નહોતા, પણ સામાન્ય ધુવાણા અહીંયા દેખાતા હતા. એટલે સ્વાભાવિક છે કે કોઈ પણ માણસ ત્યાં જાય જોવા માટે. એટલે હું બાઇક અને મારા ચાનો કીટલો ને બધું છોડીને ત્યાં ગયો ને તો આગ લાગતી હતી અને 3-4 જણા ત્યાં લટકતા હતા એંગલ ઉપર.
હા હા, જીવતા હતા.
પછી આગ, હા, જીવતા હતા ચારક જણા, 3-4 જણા જેવા હતા.
હમ હમ
પછી જે 2-4-5 મિનિટમાં તો જાણે આગ એકદમ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું ત્યાં 2-4 મિનિટમાં ત્યાં.
2-4 મિનિટમાં જ. હમ હમ હા હા હમ હા હા હા
જ્યારે આગ તો પહેલેથી લાગેલી હતી, કાં પછી પેટ્રોલ ને એવું આગ પકડી લીધી હોય તો એ આગ એકદમ ફૂલ એનું વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું.
હમ
પછી આગ એટલી તેજ થઈ ગઈ હતી કે એ લોકોને કૂદવા સિવાય બીજો કોઈ ઓપ્શન હતું નહીં.
હમ હમ હા
પણ અમેથી ત્યારે તો પાછળની સાઈડમાં એક્ઝિટ ગેટે ત્યાં સબસ્ટેશન હતું, સબસ્ટેશનમાં શોર્ટ સર્કિટ થતું હતું.
હા હમ
એટલે 2-4 અમે, મેં એક મારા મિત્રએ અને ટીઆરપી સ્ટાફે એ બધા મળીને અમે પહેલાં તો ત્યાં ઘોડો હતો જે એ પાડી અને પછી પાછળની સાઈડમાં એ ત્રણેય લોકોને અમે બચાવવા ગયા.
હમ હા હા હમ હમ
બચાવવામાં અમે 2 જણા હતા, એને કહી જ દીધું કે તમે કૂદો, અમે ઝીલી લઈ.
હમ
4થી 5 જણા હતા અને ત્યાં જારી મારેલી હતી.
હા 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 હમ
એ જારીના ટેકે એ કૂદકો માર્યો, એ જારી પડતા પડતા તો એમ છતાં પણ એ પડ્યા, હાથમાં અને પગમાં થોડું બંને લાગી ગયું.
હમ હમ
લાસ્ટમાં એક જે ભાઈ હતા એ થોડોક વજનમાં ભારે હતા, એણે જ્યારે કૂદ્યા એ પછી એને અમે ઝીલ્યો, પણ એટલો વજન ભારે હતા એટલે એનું ડોક એક પથ્થર હતું, એ સામાન્ય પથ્થરમાં ખાલી નહીં એવું વાગ્યું એટલે અહીંયા એકદમ માથું એનું ફૂટી જ ગયું અને માથામાં લોહી નીકળવા માંડ્યું.
હમ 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 હા હા હમ હમ હા, માથું. હમ હમ
એને અમે પછી ફોર વ્હીલમાં એક ક્યાં ફોર વ્હીલ ઊભી હતી એનો દરવાજો ખોલ્યો તો અમે એને ત્યાં એને રાખી દીધા અને હોસ્પિટલ ભેગો જીવ બચી ગયો એનો, 3 જણાનો અમે.
હમ પણ જીવ બચી ગયો. હમ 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 શું કહેશો કે ત્યારબાદ શું પગલાં લેવામાં આવે? તમે આ પ્રકારની ઘટના જોઈ ત્યારબાદ પછી શું હલચલ હતી?
ત્યારબાદથી હોસ્પિટલના ભાઈને મોકલ્યા પછી પાછો હું અંદર ગયો.
હમ
પછી અમે જે લોકો હતા એને પાછળની સાઈડમાંથી બધાને બહાર જવાનું જ કહેતા હતા અને 2-4 વાલી હતા, જે 2 વાલી હતા એ પોતે રાડું પાડી હતા કે અમારા છોકરા હે, અમારા હા બહારથી એક દરબારના બેન હતા, એમ કીધું મારા હસબન્ડ છે, મારો છોકરો છે, રાડું પાડી શકતા.
હમ હમ બહારથી. હા હમ હમ હા, એક બે જણા હશે.
અને અમે તો એ જ વેમમાં હતા કે આ બેના જ પરિવારના હશે, એ ખ્યાલ જ હતો નહીં કે આટલા બધા ઉપર માણસો હશે, એવો કોઈ ખ્યાલ જ નહોતો.
હમ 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 હમ
અમે જ્યારે એ 3 જણાને ઉતારતા હતા નીચે ત્યારે પણ કોઈનો રોવાનો કે કોઈ ચીસું પાડવાનો કોઈ અવાજ જ નહોતો આવતો, કોઈ અવાજ જ નહીં.
હા, અવાજ જ નહીં કોઈ. હમ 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 તો એનું શું કારણ હોઈ શકે કે કદાચ થોડીક વારમાં જ જે છે તમામ વસ્તુ જે છે બની ગઈ એવું કહી શકાય?
મને એવું લાગે છે કે એ આગથી નહીં, પહેલાં તો એ ધુવાણામાં ગુંગળાઈને મરી ગયા છે, મને એવું લાગે છે, મને એવું ફીલ થાય, કારણ કે એટલો ધુવાણો એટલો હતો કે અમારે બાજુ ધુવાણો આવતો હતો ને તો અમે પણ આમ શ્વાસ નહોતા લઈ શકતા, તો એ લોકોની તો હાલત શું થઈ છે એ બહુ એનું વર્ણન કરવું બહુ અઘરું છે. એ પછી હું નીચેથી અંદર ગયો અને જે પતરા જે રીતે જેમ પાણીના ટીપા પડતા હોય એવી રીતના પતરા ઓગળીને આમ પડતા હતા અને એ દ્રશ્ય જોવું બહુ સહેલું નહોતું.
ઓગળતા હોય.
એ આ વસ્તુ જીવનભર આપને યાદ રહી જાય એવું દ્રશ્ય છે. આ બહુ ખરાબ દ્રશ્ય હતું.
ખૂબ સાચું કીધું. અમે પણ ત્યાં હતા ને અમે પણ જે એક બે એવા દ્રશ્યો જોયા કે કદાચ કોઈ પણ જે જોવે તો કદાચ રહી ન શકે, અને તે દિવસે કદાચ મને નથી લાગતું કે દ્રશ્યો જોયા હશે, ફોટા જોયા હશે, કોઈ પણ માણસ સૂતું કે જમ્યું હશે એ પ્રકારના દ્રશ્યો તમે તો ત્યાં રૂબરૂ જોયું છે. શું કહેશો, સૌપ્રથમ તો આ પ્રકારનું તમે જોયું, અનેક બાળકો પણ તેમાં ગયા છે, કેવું લાગે? કારણ કે તમે ત્યાં દરરોજ જતા હતા.
અમે દરરોજ જતા હતા. હું અવારનવાર ત્યાં ચાના ફોન આવતા એટલે હું ચા લઈને જતો હોય અને ત્યાં છોકરા અને બધા રમતા હોય, શનિ રવિવાર હોય તો ત્યારે ભીડ જાજી હોય અને આપણે બાઇક લઈને જતા હોય તો સ્વાભાવિક છે કે કોઈ છોકરાઓને રમતા જોઈએ એટલે આપણે અંદરથી ફીલ થાય કે વાહ, કેવું આમ મનોરંજન દ્રશ્ય છે. એ અત્યારે આ એક આનું વર્ણન ન કરી શકાય એટલું અઘરું હતું.
શું કહેશો, તમે દરરોજ ચા દેવા જતા હતા ત્યાં?
હા, દરરોજ આજુબાજુના શું છે કે અમારે ફોન કોલ દ્વારા જ બધી ચાની સુવિધાની બધા અમે પાડતા હોઈએ, એટલે ત્યાં બેઠા હોય એ માણસો ફોન કરતા હોય, સ્ટાફના અમુક બે માણસો ફોન કરતા હોય, અહીંયાથી પાર્સલ લઈ જતા હોઈએ, એટલે એમ અમે જતા હોઈએ છીએ.
હા.
અને પાછળની સાઈડમાં જેટલા ગોડાઉન ને બધું છે ત્યાં પણ અમારી ચા જતી હોય છે.
દરરોજ કેટલા બાળકો ત્યાં રમતા હોય છે અથવા કેટલા લોકો ત્યાં હોય છે?
વધારે પડતા તો શનિ રવિવારે જ હોય છે અને બાળકોની સંખ્યા વધારે હોય છે.
શનિ રવિવારે વધારે.
અને આ સારું કહેવાય કે આ રવિવાર નહોતો, હું તો કહું છું, નકર આનું પરિણામ બહુ અઘરું હતું.
રવિવારે વધારે હોય છે લોકો. શનિવારે તમારા અંદાજ પ્રમાણે કેટલા લોકો હોય? કારણ કે અનેક લોકો જીવ બચાવીને પણ ગયા છે, કોઈ જીવ બચાવીને જતું હતું એવા કોઈ દ્રશ્યો તમે જોયા હતા?
હા, એવા તો અમે ઘણાય કે પાછળના દરવાજાથી ઘણાય જતા હતા અને 35, 30, 35થી વધારે સ્ટાફ હશે અને 70થી 80 જણા હશે અને મારા ખ્યાલ પ્રમાણે 25થી જે બીજા માળે જે સલવાઈ ગયા છે ને 25-30 જેવા તો ત્યાં જે બહાર જ નથી નીકળી શક્યા.
ખાસ કરીને 3 માળનું હતું ને?
હા, 3 માળનું હતું.
તો ત્રીજા માળવાળા લોકોમાં વધુ ફસાયા છે કે બીજા માળે? કઈ રીતે આમાં ફસાયા, કઈ રીતે લોકો છે?
વધારે બધા એવું કહેવામાં આવે કે બીજા માળે જે બોલિંગનું હતું ને ત્યાં વધારે માણસો હતા અને ત્યારે સ્કીમ પણ હતી કંઈક 99 રૂપિયાની બોલિંગ, બોલ ફેંકવાના, 20 દડા ફેંકવાના, એવી રીતના હતું, એટલે માણસ ઘણા બધા ગયા હતા.
હા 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 ખાસ કરીને સ્ટ્રક્ચરની વાત કરવામાં આવે તો જે એન્ટ્રી ગેટ ને એક્ઝિટ ગેટ એવું કોઈ અલગ અલગ ગેટ હતા કે એક ગેટમાંથી જ જવાનું હતું?
સામાન્ય તો અમે નીચેથી જ હોયા જાય, ઉપર ક્યારેય જવાનું હોય નહીં એટલું બધું, ના એવું ક્યારે નહીં, પણ એક્ઝિટ ગેટ, એન્ટ્રી ગેટ અને બાકી તો આખું ખુલ્લો પટ છે, એટલે એ જે બનાવેલું હતું સ્ટ્રક્ચર એમાંથી માણા બહાર નીકળી જાય એટલે ગમે ત્યાંથી જઈ શકતા હતા, કેમ કે આખું ખુલ્લું જ હતું, એ તો આખો ખુલ્લું જ હતું, એ તો પટ નહીં આખો.
હા હા હા. પણ ક્યારે સાંભળવા મળ્યું હોય કાંઈ? ત્યાં કાંઈ કામકાજ ચાલુ હતું?
કહે છે કે હવે તો મીડિયામાં એવું દેખાડે છે કે વેલ્ડિંગ કામ હતું, પ્લાયુ પડી હતી, પછી પેટ્રોલના કેન ને એવું બધું પડ્યું હતું.
હા હા હા, વેલ્ડિંગ કામ ચાલુ હતું. તમે ક્યારે જોયેલું, તમે ત્યાં જતા કે આ પેટ્રોલ ને એવું પડ્યું?
અમે ઘણા સમય પહેલાં જ્યારે આ બધું બનતું ત્યારે અમે ઉપર ચડીને ચા દેવા જતા અને ત્યારે અમારા ભાઈ જ ચા દેવા જતા, ત્યાં કેટલા લઈને અમારે ત્યાં માણસો વેલ્ડિંગ કામ ને બધું કરતા હોય ને એ લોકો ચા દેવા જતા.
હા હા હા
આજથી દોઢક વર્ષ પહેલાં જતા, જ્યારે પહેલો માળ બીજો માળ બનતો ને ત્યારે.
ત્યાં કોઈ આ ઘટના બની ત્યારબાદ કોઈ પરિવારજનોને તમે જોયા? ખાસ કરીને તમે એક પરિવારની વાત કરી કે બેન રોતા હતા, એ પ્રકારના દ્રશ્યો તમે પછી જોયા? કારણ કે 2 દિવસ જેટલો સમય થઈ ગયો છે અને લોકો જે છે ઘણા બધા અત્યારે હજુ પણ ગોતી રહ્યા છે, તો ત્યાં તમે ત્યારે બહાર કોઈ દ્રશ્યો એવા પછી જોયા?
પછી ઘણા બે ચાર પરિવારના એક એક બેન હતા, એનો ભાઈ કે એવા રુદન કરતા હતા કે મારો ભાઈ જ્યાં લગી નહીં આવે ત્યાં લગી હું અહીંથી જવાની જ નથી. અને પછી સાંજે એને ગમે એમ કરીને મનાવીને કરાવીને બધા એને લઈ ગયા. પછી એક મેં તમને વાત કરી કે એક બેન હતા એ રહેતા, એને લઈ ગયા. ઘણા દ્રશ્યો જોયેલા.
શું કહેશો કે આ પ્રકારની ઘટના બને? આપણે અગાઉ પણ આ મોરબીમાં આવી ઘટના જોઈ, તમે તો અહીં નજીકથી રૂબરૂ જોયું એટલે કદાચ કોઈ ન વર્ણવી શકે એવી પીડા આપને પણ થાય, કારણ કે આપણે એવું જોતા હોઈએ છીએ. શું કહેશો આ ઘટના જોઈ પછી ત્યાર પછીના તમારો શું ફેર આવ્યો? કારણ કે
ફેર એટલું જ મને સમજવા આવ્યું કે આમાં પક્ષ, જાતિ, આમાં આ બધી એ બધું મૂકીને હું તો કહું છું કે આવું કંઈ થવું જ ન જોઈએ. આ બધી ધ્યાન રાખવું જોઈએ આ બધાને. અને હું તો કહું કે આ જેને જેને પોતાના સ્વજનો ગુમાવ્યા છે એ લોકોને પોતાને જો જલ્દીથી જલ્દી ન્યાય મળી જાય ને તો સારું.
શું કહેશો બાકી અત્યારે આપણે જોઈએ તો ત્યાં અત્યારે તો તમામ પ્રકારનું સ્ટ્રક્ચર જે છે હટાવી લેવામાં આવ્યું છે અને ત્યાં હવે પંચનામું પણ થઈ ગયું છે, તમામ પ્રકારની જે કાર્યવાહી છે તે ચાલુ છે, તો એને લઈને શું કહેશો કે હવે સ્ટ્રક્ચર પણ ત્યાંથી હટી ગયું છે, તો પહેલાં હતું ને અત્યારે હતું એમાં કાંઈ ફેર છે?
હવે તો એવું લાગે કે શમશાન છે ત્યાં, એવું લાગે છે, એકદમ શમશાન રૂપે એવું જ લાગે. અત્યારે હું હમણાં જઈને એ બાજુ ચા લઈને ગયો તો સાહેબુને એને ચા પાયો અહીંયા, પણ એવું લાગે કે અહીંયા શમશાન જ છે. હાવ એકદમ કાળું અંધારું કેમ હોય એવું લાગે.
આ ઘટના જોઈ ત્યારે તમે ત્યાં જતા હતા કે પછી બીજે જતા હતા ને વચ્ચે તમે જોયું તે દિવસે?
અત્યારે કે તે દિવસે હું ત્યાં નહોતો જતો કે ખ્યાલ જ નહોતો કે એવી આગ, થોડું ખબર નહોતી, પણ હું અહીંયા ચા દેવા ગયો હતો અને આ જોયું બધું દ્રશ્ય.
હા.
અને પછી માનવતા આપણે દરખાવી એટલે સામાન્ય જાય તો ખરી મદદ આપણે બનતી એટલી મદદ કરી શકીએ. અને પછી મન આપણે એમ થતું કે નહીં આપણે બચાવી શકીએ એમ, હજી આપણે કોશિશ કરી, પણ આગ એટલી તેજ થઈ ગઈ હતી ને કે અહીંથી 100 ફૂટ આપણે આગા હોય ને તો આપણા રૂવાટા પર એટલી આગ હતી.
હા.
એટલે પછી સાહસ ન કર્યો. એનો અફસોસ હજી જીવનભર એ રહે કે ભગવાને કંઈક આપણે શક્તિ દીધી હોત ને તો આપણે ત્યાં જઈને આપણે કોકને બચાવી લીધા હોત.
છતાં પણ તમે જે જીવ બચાવ્યા છે, કારણ કે જીવની કોઈ કિંમત નથી હોતી અને એની કોઈ ગણતરી નથી હોતી, પરંતુ આપણે જોઈએ તો હજી પણ લોકો જે છે પોતાના સ્વજનોને ગોતી રહ્યા છે.
જીવની કોઈ કિંમત નથી.
અમુક લોકો તમારી પાસે પણ કદાચ આવતા હશે.
હમણાં ઘણા લોકો આવતા હોય અત્યારે. સામાન્ય તમે આવ્યા એ પહેલાં જ બે જણા આવ્યા કે અમારા ચાર ભાઈ મળ્યા નથી.
હા. હમ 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 હમ
આ ધ્રોલ વાક્યના કંઈક કીધું, એનું કીધું કે આ મળ્યા નથી, તમે આને જોયા છે, તમે બચાવ્યા હોય તો. પણ હવે એ અફડાતફડીમાં એ જ ખબર નથી રહી કે એના ચહેરા કોઈના જોયા નથી. અમારો તો એટલું જ ઇન્ટેન્સ હોય કે આગથી માણસ ખાલી બચી જાય, ત્યાંથી નીકળી જાય, બસ એટલું જ હતું.
હમ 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 બીજા કોઈ લોકો બચાવવા આવ્યા હતા, ખાસ કરીને તમે હતા?
હા, બધા ઘણા આજુબાજુના અમુક માણસો હતા જે સ્ટાફના હતા થોડાક, પછી બે ચાર બીજા અહીંયા કામ કરતા હતા છોકરા એ હતા.
હમ
એ બધા જેમ બને એમ કાઢવાની કોશિશ કરતા હતા કે ભાઈ અહીંથી જલ્દી નીકળી જાવ.
હમ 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 તમને શું લાગે છે આ સમગ્ર ઘટના કેટલા સમયમાં બની ગઈ? 15-20 મિનિટ કે પછી વધારે સમય હતી?
આ ઘટના 5:30 હું ચા દેવા ગયો, 5:35 હું તમને કહું તો 5:35 આ આગ લાગી છે અને 5:45 50ની વચ્ચે તો આ બધું ઘટના જે 5 મિનિટ જે 5:35 ને 5:40 થઈને ત્યાં લગીમાં આગ એટલી આમ વિકરાળ સ્વરૂપ ધારણ કરી હતી ને કે એના ધુવાણા ધુવાણા અહીંયા લગી બધે હતા.
ઓહો, 10-15 મિનિટમાં. હમ
આ કેટલા ડિસ્ટન્સમાં તમે જોઈ શકો છો કે આ 100 મીટરથી પણ વધારે હશે અને અહીંયા એટલું તો જાણે કેમ વરસાદી માહોલ થઈ ગયો ને એટલા કાળા ધુવાણા હતા.
હમ હા હા હા. હમ હમ હમ
અને અહીંયા 2 થી 3 ટ્રક ભરાય એટલા તો ટાયર હતા, એટલે વધારે ટાયરે આગ પકડી લીધી હતી, પેટ્રોલ આ તે બધું બધું ભેગું થઈ ગયું હતું.
હમ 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 હમ. એટલે ખાસ કરીને આપણે જોઈએ તો પેટ્રોલ ડીઝલના કારણે આટલી આગ વધારે હોઈ શકે છે કે પછી ત્યાં બીજું કોઈ એવું કંઈ ખામી હશે?
ખામી તો હવે આમાં પછી એમ કે વેલ્ડિંગ કરતા હતા અને પછી બધું ભેગું થયું છે.
હા
આ તો પ્લાય પડી હોય, બાટલા હતા, પેટ્રોલ, આ પછી બધી હવે પછી અલગ અલગ માણસો દરેક પોતાની પોતાની રીતે રિવ્યુ આપશે કે આ હતું ને ઓલું હતું ને આમ કરવું જોઈએ હતું ને શોર્ટ સર્કિટ હતી ને આ બધે પોતાના સૌ સૌ રીતે રિવ્યુ આવતા હોય.
હા હા. હમ હમ હા હા. હમ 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 હમ. પરંતુ જેના જ્યાં
પણ હા, હવે જેના પોતાના સૌજનો ગુમાવ્યા છે એને તો શું સમજવાનું, એને કોઈ કાંઈ સાથે લેવા દેવા નહીં કે કઈ રીતે હું કાંઈ, પણ એને તો એના પોતાના જ જોતા હોય ને કે અમારા અમને પાછા આવી જાય.
હમ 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 હમ. આ ઘટના લાગી પછી ફાયર બ્રિગેડ કેટલી વારે પહોંચ્યું હતું?
15થી 20 મિનિટનો ટાઈમ લાગી ગયો છે.
હમ હમ હમ.
કેમ કે
આગ કેટલી ભીષણ હશે એનો અંદાજો એ પરથી લગાવી શકાય કે ડેડ બોડીમાં ડીએનએ લેવા માટે પણ લોહી સુદ્ધા નહોતું.
ઘણા ડેડ બોડીની અંદર આપણે આઈડેન્ટિફિકેશન નથી કરી શકતા, કારણ કે એમના મોટાભાગનો શરીરનો ભાગ છે એ બળીને ખાખ થઈ ગયો છે. તો એની અંદર કોઈ આઈડેન્ટિફિકેશન ન મળે તો એના માટે આપણે ડીએનએ ટેસ્ટ કરવા માટેની આગળની તપાસ થશે અને એ એફએસએલની લેબમાં આપણે સેમ્પલ મોકલવાનું હોય છે.
કેટલા દિવસમાં રિપોર્ટ આવી શકે છે?
હવે આપણા કેસની અંદર જ્યારે એફએસએલને આપણે ખાસ આ બાબતની વિનંતી કરીએ તો મારા ખ્યાલ પ્રમાણે 2થી 3 દિવસમાં આપણને એની પાકી માહિતી મળી જવી જોઈએ.
એમ્સના ડોક્ટરોને પણ લગાડવામાં આવ્યા છે.
એમ્સના ડૉક્ટરો પણ અત્યારે અહીંયા હાજર છે.
બિલકુલ, તો જે પ્રકારે ડોક્ટર કાકડીએ જણાવ્યું હતું
કેટલા મૃતદેહો અત્યારે અહીંયા આવ્યા હશે? અત્યારે 24.
24.
હા, હજી પણ આવે એવી શક્યતાઓ છે.
એ બાબતની મને ખબર નથી, કારણ કે હું દુર્ઘટના સ્થળે ગયો નથી, સીધો અહીંયા આવ્યો છું.
હમ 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 હમ
અત્યારે અહીંની પરિસ્થિતિ પ્રમાણે 24 ડેડ બોડી આપણે અહીંયા રિસીવ કર્યા છે અને મોટાભાગનાનું આઈડેન્ટિફિકેશનનું કામ અત્યારે ચાલી રહ્યું છે.
હમ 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 હમ. કેટલા લોકોનું આઈડેન્ટિફિકેશન થઈ ગયું છે?
મોટાભાગનાનું થઈ ગયું છે અને જે બાકી છે એમાં થોડીક મુશ્કેલી એ છે કે એમાં કોઈ એમને પહેરેલા ઘરેણાં કે એવી વસ્તુઓનું મળતું નથી, એટલે એની ઉપર આપણે વિસરા એટલે ડીએનએ ટેસ્ટ ઉપર આપણે આધારિત રહેવું પડે.
હમ હમ
પણ મોટાભાગનું કામ અત્યારે ત્વરિત ચાલે છે અને જે ઝડપે કામ ચાલે છે જોતાં અમે એવું વિચાર્યું કે આપણે વધારે એમાં કાંઈ કોઈ જાતનું ખલેલ ના પહોંચાડવી જોઈએ.
હમ
ટીમ બહુ વ્યવસ્થિત રીતે કામ કરી રહી છે અને બને એટલી એ લોકો વહેલામાં વહેલી તકે આ કામ પૂરું કરે.
ગેમ ઝોન છે તો બાળકો પણ અનેક, કેટલા બાળકો કેટલા હશે આમાં?
જે રીતે મૃતદેહની હાલત જોઈ એ રીતે કહેવામાં સ્ત્રી છે કે પુરુષ છે, બાળક છે કે યુવાન છે કે એવું બહુ મુશ્કેલ છે. મને એવો ખ્યાલ નથી આવી શક્યો, કારણ કે મોટાભાગના મૃતદેહો છે આખા મૃતદેહ છે જ નહીં.
અન્ય હોસ્પિટલોની કોઈની મદદ લેવાઈ રહી?
એટલે કદાચ તમે લોકો તો કદાચ એ જોઈ પણ ન શકો એવા દ્રશ્ય છે.
અન્ય હોસ્પિટલોની મદદ લેવાઈ રહી છે?
અન્ય હોસ્પિટલની અંદર દાઝેલાઓ છે એ સારવાર લઈ રહ્યા છે. રાજકોટની ઘણી બધી પ્રાઇવેટ હોસ્પિટલમાં દાઝેલા જે દર્દીઓ છે એ પોતાની સારવાર લઈ રહ્યા છે. અત્યારે હું સુપ્રિન્ટેન્ડન્ટને મળીને આવ્યો ત્યાં સુધી દાઝેલાઓની બહુ એટલી બધી સંખ્યા આપણી સિવિલ હોસ્પિટલ સુધી નથી પહોંચી. કદાચ આજુબાજુની પ્રાઇવેટ હોસ્પિટલમાં એ લોકો સારવાર લઈ રહ્યા છે એવું લાગે છે.
એમ્સના ડોક્ટરો પણ આવ્યા છે, શું કહેશો?
એમ્સના જે ફોરેન્સિક મેડિસિન પોસ્ટમોર્ટમના વિભાગના વડા પણ અત્યારે અહીંયા હાજર છે.
આગમાં હોમાયેલા વાલસોયા ભલે તંત્ર માટે એક મોતનો આંકડો હોય, પરંતુ પરિવારજનો માટે એ પૂરી દુનિયા હતા.
હાલ જે છે આખું રાજકોટ હિપકે ચડ્યું છે અને ઠેર ઠેર રાજકોટમાં જે છે શોકના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, કારણ કે આ પ્રકારની ઘટના જે છે તે બનવા પામી છે અને જેમાં આગ અગ્નિકાંડમાં જે છે આટલા આટલા બાળકો જે છે તે હોમાઈ ગયા છે અને હાલ તંત્ર પણ જે છે તે દોડતું થયું છે અને જે ફાયર બ્રિગેડ છે તેમના દ્વારા જે છે તે આગને કાબૂમાં લેવામાં આવ્યું અને ત્યારબાદ જે તેમાંથી જે લાશો છે તે બહાર કાઢવામાં આવી છે અને હાલ પોલીસ તંત્ર પણ જે છે તે ખડે પગે છે અને રાજકોટવાસીઓમાં પણ જે છે ક્યાંક ને ક્યાંક શોકનું મોજું જોવા મળી રહ્યું છે અને એ બાળકો છે તેમના માતા પિતા ક્યાંક ને ક્યાંક તેમની રાહ જોઈ રહ્યા છે. તેમને હજી પણ જે છે કોણ કયું બાળક છે, કોણ વ્યક્તિની જે છે ઓળખાણ થઈ શકતી નથી, પરંતુ જે બાળકો જે છે હજી ક્યાંક ને ક્યાંક શોધી રહ્યા છે, કોઈક ને કોઈક આશાનું કિરણ શોધી રહ્યા છે કે ક્યાંકથી ક્યાંક મારું બાળક આવી જાય, મારો સ્વજન આવી જાય. અને લોકો પણ જે છે હાલ ખૂબ રડી રહ્યા છે, ધ્રુસકે ધ્રુસકે રડી રહ્યા છે અને ઠેર ઠેર રાજકોટ જે છે તેમાં આ પ્રકારના દ્રશ્યો આજે જોવા મળી રહ્યા છે. અને આપણે જે છે ભૂતકાળમાં અનેક આવી ઘટનાઓ જોઈ છે, એ પછી હરણી તળાવની ઘટના હોય કે મોરબી બ્રિજની દુર્ઘટના હોય કે પછી સુરતનો જે તક્ષશિલા કાંડ હોય, આપણે જે છે ઘટનાઓને ઘટના તરીકે જોતા હોઈએ છીએ અને પછી ભૂલી જતા હોઈએ છીએ. અને રાજકોટમાં ફરી આજે એ જ ઘટના બનવા પામી છે. અને કોઈ પણ ઘટનામાં જ્યાં સુધી મૃત્યુઆંક જે છે તે વધતો નથી, મૃત્યુઆંક મોટો નથી થતો, ત્યાં સુધી આપણે કોઈ પણ ઘટનાને જે છે તે સિરિયસ નથી લેતા, ગંભીરતાથી નથી લેતા. અને ઘટના હોય છે ત્યાં સુધી આપણે જે છે ખૂબ દેકારો કરીએ છીએ, ખૂબ ચર્ચા કરતા હોઈએ છીએ, ગંભીરતાથી લેતા હોઈએ છીએ, પરંતુ થોડા દિવસ જાય ફરી હતા એને જ થઈ જતા હોઈએ છીએ. આ આપણી પરાકાષ્ઠા છે, આપણી નિર્દયતાની પરાકાષ્ઠા છે અને આ માણસાઈ તરીકે આપણી નીચતા છે કે આપણે જે છે આ પ્રકારની ઘટનાઓથી પણ જે છે જાગૃત નથી થતા અને જે ઘટના હોય છે તેની થોડા દિવસ ચર્ચા કરીને આપણે ભૂલી જતા હોઈએ છીએ. આપણા માટે જે તેમાંથી જે ઘટના હોય છે, આ પ્રકારની ઘટના બને છે, તેમાંથી નીકળતી પ્રત્યેક લાશ જે છે તે આપણા માટે ફક્ત લાશ બનીને રહી જતી હોય છે, એ આપણા માટે મૃત્યુ નથી. અને હાલ આપણે સિવિલ હોસ્પિટલની બહાર છીએ રાજકોટમાં અને જે અનેક મૃતદેહો જે છે તે જે મૃતદેહો ટીઆરપી ઝોનમાં જે ગેમ ઝોનમાંથી જે છે તેને અહીં લાવવામાં આવી રહ્યા છે અને જે તેનું જે પોસ્ટમોર્ટમ કરવામાં આવી રહ્યું છે અને પરિવારજનો પણ હાલ જે છે જે મૃતદેહોના જે પરિવારજનો છે તે પણ અહીં જે સિવિલ હોસ્પિટલની બહાર જોવા મળે છે. અનેક લોકો જે છે તે અહીં જોવા અહીં આવ્યા છે. આપણે જોઈ શકીએ છીએ કે અનેક લોકોની ભીડ જોવા મળી રહી છે. પ્રત્યેક આંખોમાં ગમગીની છે, પ્રત્યેક લોકો છે તેમના ક્યાંક ને ક્યાંક ધ્રુસકાઓના અવાજ સંભળાઈ રહ્યો છે અને આ પ્રકારની ઘટના જે છે તે આપણે કેટલું બધું કહી જતી હોય છે, પરંતુ આપણે ઇતિહાસમાંથી બોધપાઠ લેવાનું કદી શીખ્યા જ નથી ને તેનું જ આ કારણ છે. કારણ કે આ પ્રકારની ઘટનાઓ જ્યારે વારંવાર બનતી હોય છે છતાં પણ આપણે એટલા જાગૃત નથી. કોનો વાંક હશે, શું વાંક હશે, શા કારણે આગ લાગી હશે, તે તમામ પ્રશ્નો હાલ પ્રશ્નો રહેવાના છે. થોડા દિવસ આપણે પ્રશ્નો પર ધ્યાન દેશું, પરંતુ ત્યારબાદ જે છે આપણે આપણી જાગૃતતા છે, આપણી જે તે ઘટના પ્રત્યેની જે જાગૃતતા છે તે આપણે ભૂલી જઈશું અને ફરી હતા એને થઈ જશું. આના કારણે જ આ પ્રકારની ઘટનાઓ જે છે તે સતત બનતી હોય છે.
ગેમ ઝોનમાં મસ્તી કરવા આવેલા આ દંપતીને ક્યાં ખબર હશે કે લગ્નની શરણાઈ વાગે એ પહેલા જ તેઓ યમના દ્વારે પહોંચી જશે.
હંમેશા બધાને હેલ્પ કરવા માટે રેડી. એ માણસ ભગવાન જેવો માણસ હતો, એની હારે આવું થયું. મારો બેસ્ટ ફ્રેન્ડ અહીંયા મેરેજ કરવા માટે આવ્યો હતો અને હું અહીંયા હાજર નહોતી ત્યારે એ લોકો ગેમ ઝોનમાં ગયા હતા, એની વાઈફ અને એની સાડી ત્રણેય ગયા હતા, બરાબર. હવે ત્યારે આ ઘટના બની. હવે ફેમિલી મેમ્બર અહીંયા હાજર નથી ને આ લોકો અંદર જવા દેતા નથી. ફેમિલી મેમ્બર હોય તો પછી મને અહીંયા આવવાની.
ક્યાં છે ફેમિલી મેમ્બર? ક્યાં છે?
ફેમિલી મેમ્બર યુએસ છે ને એના કઝિન્સને એ લોકો અહીંયા કોઈ આવ્યું હતું, એના કઝિન સાથે મારે વાત થઈ ને તો એને એવું કીધું કે અંદર જવા દેતા નથી. તો અંદર ન જવા દે કેવી રીતે આઈડિયા આવે?
કેટલા લોકો હતા?
3 જણા.
તો અત્યારે શું અહીંથી શું માહિતી મળી રહી છે?
અહીંયાથી તો કાંઈ માહિતી જ નથી આપતા, અંદર જવાની જ મનાઈ કરી દીધી.
અનેક લોકોના ડીએનએ ટેસ્ટ લીધા છે, તમારે ડીએનએ ટેસ્ટ એ લોકોના કોઈ થઈ શકે એવું છે?
ડીએનએ ટેસ્ટ તો ફેમિલી મેમ્બર હોય એનું જ આવે, એટલે ફેમિલી તો અહીંયા છે નહીં, એટલે કેવી રીતે આઈડિયા આવે?
હા.
પણ અંદર જવા દે તો રિંગ અને બ્રેસલેટ ઉપરથી કે આઈડિયા આવી શકે, બાકી કપડાં કે એ તો અત્યારે કાંઈ બચ્યું ન હોય તો આઈડિયા તો એક જ વસ્તુ મેટલની વસ્તુ હોય એનાથી આઈડિયા આવી શકે. તો અંદર જવા દે તો આઈડિયા આવે ને.
એ ફ્રેન્ડનું નામ શું હતું?
અક્ષય ઢોલરિયા.
છેલ્લે ક્યારે વાત થઈ હતી બેન?
ઈ જ દિવસ
શું વાત થઈ હતી?
ત્યારે બસ એને મને એવું કીધું હતું કે હું બિગ બાઇટ જવાનો છું અને ખ્યાતિ અને એની સાડીનું મને નહોતું આઈડિયા, એ બે જવાના હતા એવું મને ખ્યાલ હતો. બાકી મને એને એવું કીધું હતું કે પછી ગેમ રમવા જવાના છે, કઈ જગ્યાએ મને કાંઈ આઈડિયા નહોતો.
ખાસ કરીને આ ઘટનાને લઈને શું કહેશો બેન? કારણ કે આ પ્રકારની ઘટનાઓ થતી રહે છે અને નાના નાના ભૂલકાઓ પણ હતા અને આ ઘટનાને લઈને
બહુ થાય છે હમણાં ઘટના બહુ બધી જગ્યાએ.
આપણી ગવર્મેન્ટની જ બેદરકારી છે, આટલું બધું થઈ જાય બરાબર, ગવર્મેન્ટે છૂટ જ ન આપવી જોઈએ આ રીતે. જ્યાં સુધી સેફટી કે ન હોય બરાબર ત્યાં સુધી છૂટ જ ન આપવી જોઈએ.
ત્યાં મકાનનું કામ ચાલુ હતું.
બેસ્ટ ફ્રેન્ડ હતા તમારા? શું કહેશો એમના સ્વભાવને લઈને છેલ્લે?
એના જેવું આ દુનિયામાં કોઈ થઈ જ ન શકે.
બહુ નેચર સરસ.
હંમેશા બધાને હેલ્પ કરવા માટે રેડી. એ માણસ ભગવાન જેવો માણસ હતો, એની હારે આવું થયું.
શું કહેશો બેન તમે આ ઘટના?
એનું નેચર એટલે વાત જ જવા દ્યો. દુનિયાના કોઈ છોકરો એના જેવો ન થાય, એ માણસ જેવું તો. બહુ સારો માણસ હતો એ.
તો કેટલા દિવસ એ અહીં રોકાવા આવ્યા હતા કે પછી થોડા દિવસ?
મેં તો હજી એને જોયાય નથી, પણ આ લોકો ફોન.
મેરેજ કરવા માટે જ આવ્યા હતા અને એના મેરેજ હજી હમણાં 18 તારીખે જ થયા છે.
પરિવારને જાણ થઈ ગઈ છે?
પરિવારને જાણ હજી કાંઈ આઈડિયા જ નથી, કારણ કે હું અહીંયા હાજર જ નથી એટલે કાંઈ વાત જ નથી થઈ. એના ભાઈએ મને એવું કીધું કે આવી જશે, પણ એને શું કીધું છે ઘરે એ નથી ખબર.
સિવિલ હોસ્પિટલ બહાર પોતાના વાલસોયાની વાટ જોતા આ માતા પિતાને જુઓ, જે કહી શકાય કે લાશ નહીં પણ રાખ માટે રજળપાટ કરી રહ્યા છે.
પણ જે આપણા જે સજ્જન ગયા છે, 5 વ્યક્તિ ગયા છે ભાઈ, તે હજી અમને મળ્યા નથી.
અને લિસ્ટમાં પણ કોઈનું નામ નથી.
કાલ 4 વાગ્યાની વાત છે, હજી લિસ્ટમાં એનું નામ નથી. આ સિવિલ હોસ્પિટલે આવીને કહીએ છે કે તો કે એ લોકો સેમ્પલ ગાંધીનગર મોકલાવ્યા છે, ગાંધીનગરથી અહીં આવે છે તે પછી તમને જવાબ મળે છે. તો અત્યારે હજી કાલની 4 વાગ્યાની વાત છે, હજી 5 જણા ગાંધીનગરથી આવ્યા નથી અને 5 જણાની ડેડ બોડી અમને હોપી નથી.
હજી ગાંધીનગરથી આવ્યા કેમ નથી?
હવે આમાં અમે કરીશું છે કે અમે નાનો વર્ગ છે, અમારા ધોબી કુટુંબ સમાજનો નાનો વર્ગ છે, મજૂરી કરીને જીવે છે બધાય. હે તો
તમારા પરિવાર કે સગાવાલામાંથી કોઈ હતું?
મારી બે બેનના મારા બે ભાણેજ છે,
ભાણેજો, બે ભાણેજ છે,
સગા.
સગા ભાણેજ છે મારા,
સગા ભાણેજ, આ મામા છે,
પરિવારની હાલત કેવી છે અત્યારે?
હું મામા છે.
પરિવારની હાલત
અત્યારે પરિવારને કંઈ ખ્યાલ જ નથી આપ્યો, એને
ખબર જ નથી,
હજી ખ્યાલ પણ નથી.
હજી એને ખ્યાલ નથી આપ્યો કે આ છોકરા ક્યાં છે એમ.
કીધું જ નથી હજી.
છોકરા બધે ફરવા નીકળ્યા છે, હજી આ ઘરે આવ્યા નથી.
શું કહો છો બેન?
એક જ આધાર સ્તંભ છે.
હા, એને એકને એક દીકરો હતો જેને એના ઉપર જ આધાર હતો જે મા બાપને, અને એ જ છોકરો અત્યારે આવી રીતના થઈ ગયું તો એના મા બાપની હાલત અત્યારે કેવી હશે?
અમે એને શાંતિથી રાખ્યા છે, હજી વાત જ નથી કરી.
એ હા, અત્યારે તો શાંતિથી રાખ્યા, હજી વાત જ નથી કરી. પણ એમ કે સરકાર તરફથી અમને એક આશા છે કે તમે વહેલાસર અમને આનો રિપોર્ટ આપો ને અમારું જે માણસ છે, લાશ છે, જે હોય અમને અમારું અમને સોંપી દો એમ. બસ.
શું કહેશો, તમને ક્યારે ખબર પડી હતી આ ઘટના બની ત્યારે?
મને તો સવારે પડી, હજી રાતની તો મને નહોતી ખબર, પણ સવારે જ્યારે ખબર પડી કે જ્યારે અમારા સમાજના માણસો છે, જે એક દીકરી છે અમારી વેરાવળ સાસરે આપેલી છે, એને એ દીકરી અહીંયા પિયરમાં આવી હતી અને હવે ઈને બધા એના જમાઈ ત્યાંથી આવ્યા હતા વેરાવળ સોમનાથથી, એ બધા એમાં રમવા ગયા હતા અને એની સાળી સાથે હતી, એ ત્રણ જણાય વયા ગયા છે, હજી એનોય કોઈ રિપોર્ટ નથી. તો અમે સરકાર તરફથી એક જ આશા રાખીએ છીએ કે આ બધાને અમને વહેલા સર તમે
એટલે હજી તમને ખબર જ નથી કે કોણ ક્યાં છે, કઈ રીતે છે, શું છે?
કોણ ક્યાં છે અમારે ખાલી આ લોકો આગળથી લોહી લીધું છે, પણ હજી ડીઆર ટેસ્ટમાંથી હજી અમારું કાંઈ આવ્યું નથી.
લિસ્ટમાં નામ નહોતું તો લોહી કઈ રીતે લીધું? તમે લિસ્ટમાં નામ હોય તો તમે લોહી લઈ શકો ને લિસ્ટમાં.
જે લિસ્ટ બહાર પડ્યું છે એમાં પણ નામ નથી.
હા, એમાં અમારા પાંચે પાંચના નામ નથી, તો તમે કઈ રીતે લોહી લઈ લીધું? આ એક ગુનો છે.
તમે કીધા વગર જો તમે લોહી લઈ લ્યો તો એ એક ગુનો કહેવાય કે નહીં? અમે કોઈ ગુના જાણતા નથી, પણ તમારે એક વિચારવું જોઈએ કે આજે અમે લેડીઝ મહિલા, અમારું મહિલા ગ્રુપ છે, એ અહીંયા અમે આટલા ધોમધકતા તડકામાં અમે અહીંયા આવ્યા છીએ. શું કામ એને? અમારો સમાજ નાનો છે એટલે અમારે એને સાંત્વન આપવું જરૂરી છે. આજે એક મામા જે પોતાની સગી બેનના બે જુવાન દીકરા જે હતી માંડ 20-25 વર્ષની ઉંમરે, હજી એને મૂછનો દોરોય નથી તૂટ્યો, તો બિચારાને એની માં આધારસ્તંભ જે એના પપ્પાને એ સેંકડાઓના કપડાં મારે છે, આજે એના ઘરમાં બિચારાને માંડ ભાઈઓ અત્યારે પૂરું કરી શકે એવી હાલત છે. એનો જો એકનો એક આધારસ્તંભ વયો જાય તો એ માણસ, એ માની કેવી વેદના કે જે આપણે જોઈ ન શકાય. એટલે અમારા મહિલા મંડળે એક એવું વિચાર કર્યું, જો આ કાંઈ જો સરકાર કાંઈ નહીં કરે તો અમે એક આંદોલન કરશું. એટલે રાત સુધી અમને અમારા માણસો સોંપી દે એવી મારી સરકારને નમ્ર વિનંતી.
એ માતા પિતાને છેલ્લે ક્યારે બાળકો સાથે વાત થઈ હતી?
એ છેલ્લે કાલે 4 વાગે ગયા ને ત્યારે જ વાત થઈ હતી, તે પછી વાત થઈ નથી.
કાલે 4 વાગે ગયા ત્યારે કે છોકરાઓ ફરવા જાય એટલે શું હોય, મા બાપને એમ થાય કે એ ફરવા ગયા છે તો એના સમય આવી જશે.
અને હા,
પણ જ્યારે એમ થયું કે આવ્યા નહીં તો ગમે એ મા બાપ છે એ ફોન તો કરવાના જ છે. ફોન કર્યો ત્યારે ખબર પડી કે ફોન બધાના સ્વિચ ઓફ આવે છે કાલના. અત્યાર સુધી બધાએ ટ્રાય કરી લીધી છે પણ ફોન બધાના સ્વિચ ઓફ છે.
જે પ્રકારે મૃતદેહો જઈ રહ્યા છે, કાળજું કંપાવી નાખે એ પ્રકારના જે છે મૃતદેહો અહીંથી આપણે જોઈએ છીએ કે જઈ રહ્યા છે, તો શું લાગે છે કે પરિવારનો એકને એક આધારસ્તંભ હોય તો એ પરિવારને કેવી હાલત થશે અત્યારે? આપણે સામાન્ય માણસ તરીકે કેવું લાગે?
માણસ તરીકે તો એવું લાગે કે જેનો આધાર છીનવાઈ ગયો હોય ને એને ખબર પડે કે જોઈ કેવું છે માણા એમ. કારણ કે હવે એને બિચારાને એક તો મોટી ઉંમર છે, એને એક દીકરી છે અને એક આ દીકરો હતો, બરોબર. હવે એના મા બાપે કેટલા સપના જોયા હશે એમ કે આ દીકરો મારો આમ કરશે ને આમ કરશે ને છોકરો ભણે છે, હજી એવડી ઉંમરેય નથી, કોલેજમાં હતો ને, કોલેજમાં છે એ છોકરો, કોલેજમાં છે બીજા વર્ષમાં, મારો અંદાજ એવો છે, પણ એ કોલેજમાં હતો એ ખબર છે.
ભણે છે? કેટલું ભણે? કેટલા? હા હા હા.
હવે એ છોકરો ભણે છે તો એના મા બાપને એમ હોય ને કે મારો ભણીને મારો છોકરો આગળ વધશે, અમારો સહારો બનશે. હવે એ જ દીકરો અત્યારે વયો ગયો તો મા બાપ શું કરે? ને હજી મા બાપને જાણ પણ નથી, અને એને જાણ થશે ત્યારે એને સાચવવા જે એના મામા ઊભા છે એને હજી કેવું થશે, આ બધા કેમ એને સાચવશે એ જોવાનું રહ્યું હજી.
મા બાપને હજુ જાણ પણ નથી. અત્યારે માતા પિતાને શું કહેવામાં આવ્યું છે?
હે માતા પિતાને તો અત્યારે અમે ખાલી બાધે ભારે જ એને કહીએ છીએ કે હજી એનો દેખભાળ મળી નથી અમને, અને અહીંયા સિવિલ હોસ્પિટલમાં હજી એનો પતો લાગ્યો નથી, સમજી ગયા?
માતા પિતાને એના માતા
અમે એ રીતના જ અમે રાખ્યા છે. એના પપ્પા બીમાર છે, એક છોકરાના, બે છોકરાના પપ્પા બીમાર છે, એકને બીપીની પ્રોબ્લેમ છે ને એકને સુવાસનો પ્રોબ્લેમ. અત્યારે અમે ખાટલામાં પડ્યા છે.
આટલા નાના નાના જીવો ગયા છે.
અત્યારે આ નાના નાના જીવ વયા ગયા છે ભાઈ. તો હવે અત્યારે મારે ઓલાને સાચવવા કે આ છોકરાઓનું કરવું કે કેનું કરવું? અત્યારે અમારો ધોબી સમાજ નાનો છે, અત્યારે અમને કોઈ અમારું કોઈ બોલતું જ નથી, અમારું કોઈ કહેતું જ નથી ભાઈ. અત્યારે અમે સિવિલ હોસ્પિટલ આજે અમે સવારના 8 વાગ્યાની વાત છે, 8 વાગ્યાનો અહીં ઊભો છે, પણ હજી કોઈ જાતનો રિપોર્ટ મળ્યો નથી કે ક્યાં છે, શું છે, કેવી રીતે છે.
દર વખતે દુર્ઘટના થાય ત્યારબાદ તપાસના નાટકો શરૂ થાય છે. થોડા લોકોને સસ્પેન્ડ કરવામાં આવે છે, થોડા સમય કાર્યવાહીનો સિલસિલો પણ શરૂ રહે છે, પરંતુ તે બાદ સ્થિતિ ત્યાંની ત્યાં જ રહે છે અને બાળકો કે જે આમાં હોમાયા છે એને મળે છે માત્ર હોલસેલમાં શ્રદ્ધાંજલિ. યમના દ્વારે પહોંચેલા બાળકો પણ કહેતા હશે, મમ્મી પપ્પા હિંમત રાખજો, કારણ કે અમારા જીવની અહીંયા કોઈ કિંમત નથી.